જય માતાજી બધાને. તો ચાલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. અને આજે આપણે બનાવવાના છે એવી મસ્ત મજાનું એવું ટીંડોરાનું શાક. તો ટીંડોરાનું શાક બનાવવાનું આપણે ચાલુ કરીશું. તો અહીંયા બધી સામગ્રી આવી ગઈ છે. ટીંડોરા છે, મસાલા છે, મરચાં છે. આ ટીંડોરાનું શાક આપણે સાવ સાદું અને સિમ્પલ રીતે બનાવવાનું છે. તેમાં કોઈ પણ જાતના વધારાના વસ્તુ કંઈ ઉપયોગ કરવાની નથી, માત્ર ને માત્ર ટીંડોરાનું શાક. તો ટીંડોરા અહીંયા સાફ પાણીથી ધોઈ લીધા છે. 250 ગ્રામ જેટલા આપણે ટીંડોરા લીધા છે. તેને સારી રીતે આપણે કટિંગ કરી લઈશું. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો. તો ટીંડોરા આપણે એક બાદ એક બધા સમારી લઈશું. તો તમારા ઘરે તમે કેવી રીતે બનાવશો તે પણ જરૂર જણાવજો. ટીંડોરાને બે રીતે આપણે કટિંગ કરી શકાય, ઊભા ચીરા પણ કરી શકાય અને ત્રાંસા પણ કટિંગ કરી શકાય. તમને જે રીતે યોગ્ય લાગે તે રીતે આપણે કટિંગ કરી શકીએ. તો અહીંયા બે પહેલાં ઊભા ચીરા કર્યા છે કટિંગ કરવા માટે અને ત્યારબાદ આડા પણ કટિંગ કરી લીધા છે. તો આડા કટિંગ કરવા હોય તો તમારે આવી રીતે કટિંગ કરવાના, જેથી કરીને તમને સરળતા રહે. તો ટીંડોરાનું શાક સાવ ઇઝી હોય છે અને હેલ્ધી પણ હોય છે. શાકભાજી અંદર ટીંડોરા ખૂબ જ મહત્વ છે. ટીંડોરાના ઘણા બધા અલગ અલગ શાક બને છે, તેમાંનું એક શાક આપણે તમને અહીંયા બતાવીશું. ટીંડોરા કટિંગ થઈ ગયા છે બધા. હવે આપણે મરચાંને પણ ઝીણા કટિંગ કરી લઈશું. તો ખાલી ને ખાલી ટીંડોરાનું શાક આપણે બનાવવાનું છે, એટલે આપણે એમાં બીજી કઈ વસ્તુ રાખીશું નહીં. ટીંડોરા અને વઘાર માટે મરચાં બે વસ્તુ લીધી છે. ખટાશ માટે આપણે થોડુંક લીંબુ પણ એડ કરીશું. તો ટીંડોરા કટિંગ થઈ ગયા બાદ મરચાં કટિંગ કરી લીધા છે. તો આપણે અહીંયા લસણ લીધું છે, તેને પણ ખાંડી લઈશું. મરચાં કટિંગ થઈ જાય એટલે આપણે એને અલગ અલગ બાઉલમાં કાઢી લઈશું. ત્યારબાદ આપણે વઘારવાની તૈયારી કરીશું. મેં એક પેન મૂક્યું છે, તેની અંદર આપણે 2થી 3 પાવા તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે રાઈ, જીરું અને મીઠા લીમડાના 8થી 10 પાંદડા એડ કરીશું. ત્યારબાદ ઝીણા કટિંગ કરેલા મરચાં નાખીશું અને આપણા ટીંડોરા કટિંગ કરેલા નાખીશું. એ સતત હલાવતા રહીશું, જેથી કરીને સારી રીતે બધી બાજુથી પાકી જાય. એક વખત આપણે એને ઢાંકીને પણ 8થી 10 મિનિટ સુધી પકવીશું, જેથી કરીને થઈ જાય. ત્યારબાદ મસાલા નાખીશું.
મીઠું, હળદર અને લસણ, ખાંડેલું લસણ 8થી 10 કળી આપણે એડ કરીશું અને હલાવીશું. હલાવ્યા બાદ આપણે એને ઢાંકીને 2થી 3 વખત પકવીશું. તો અહીંયા પાકી ગયું છે. હવે આપણે એને મસાલો નાખીશું. તો ગરમ મસાલો, મરચું અને ઉપરથી થોડું પાણી એડ કરીશું અને હલાવીશું. હલાવ્યા બાદ 2થી 3 મિનિટ પાકી જાય ત્યાં સુધી એને પકવીશું, જેથી કરીને મસાલા સારી રીતે ટીંડોરામાં મિક્સ થઈ જાય અને પકી જાય. જો ના પાકે તો થોડુંક વધારે પાણી નાખીને આપણે એને 2થી 3 મિનિટ સુધી પકવી, જેથી કરીને સારા પાકી જાય. તો અહીંયા તમે જોઈ શકો છો, મસ્ત પાકી ગયા છે. એમાં થોડોક આપણે લીંબુ નાખીશું, જેથી કરીને ખટાશ થોડીક મજા આવે ખાવાની. તો લીંબુ નાખ્યા બાદ આપણે એને હલાવીશું અને 2થી 3 મિનિટ પકવીશું, એટલે આપણે ટીંડોરાનું શાક થઈ ગયું છે તૈયાર. તો તમે રેસીપી કેવી લાગી, લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો. તો આપણું ટીંડોરાનું શાક તૈયાર છે, મસ્ત મજાનું. Thank you, આભાર, જય માતાજી બધાને.